ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકામાં મીતીયાજ ગામના ખેડૂતના ઊભા પાકમાં ભૂંડ અને નીલગાયે નુકસાન કરવાથી ખેડૂતો ત્રાહિમામ પોકારી રહ્યા છે. મીમતિયાજ ગામના ખેડૂત ભાવેશભાઈ હીરાભાઈ વાઢેર 5 વીઘાના ઘઉંને નીલગાય અને ભૂંડે ભારે નુકસાન કરતા ખેડૂતોની પરિસ્થિતિ દયનીય બની છે. ત્યારે ખેડૂતોનો રવિ પાક ફેલ જવાની ભીત સેવાઈ રહી છે. ત્યારે ખેડૂતોની પરિસ્થિતિ એક સાંધે ત્યાં તેલ તૂટે એવી ઊભી થઈ છે. ખેડૂતો આગેવાન સુરપાલસિંહ બારડ અને ખેડૂતોની મુલાકાત લેતા દુઃખ વ્યક્ત કર્યું. ત્યારે ખેડૂતો આગેવાન સુરપાલસિંહ બારડે નીલગાય અને ભૂંડના ત્રાસથી બચવા સરકાર પાસે માંગ કરી છે. અહેવાલ ભરત જાદવ, ગીર સોમનાથ.
હું અત્યારે જે ખેડૂતોને જે 5 વીઘાનો ઘઉંનો પાક છે જમીન દોસ્ત કરી નાખ્યો છે. જે લાંબા સમયથી આ જે રોજ અને ભૂંડ નીલગાય છે એનો ત્રાસ વારંવાર ખેડૂતોને હેરાન પરેશાન કરે છે. અને શેરડીના પાકમાં પણ અમારા ગામમાં છે અહીંયા 10થી 15 ખેડૂત 20 ખેડૂતને છે એ શેરડીના પાકમાં મોટું નુકસાન કર્યું હતું અને અત્યારે ઘઉંના પાકમાં ચાલુ છે આ નુકસાન. તો મારે સરકારશ્રીને વિનંતી છે કે આના માટે કંઈક પગલાં લઈ રસીકરણ અથવા ખસીકરણ કરે, સરકાર કંઈક સહાય જાહેર કરે. આવા ખેડૂતોને છે જે હમણાં ફેન્સિંગની ઓનલાઈન અરજી ચાલુ કરી તો અડધી કલાક ચાલુ રહી, તો નાના અને ગરીબ ખેડૂત છે એ ઓનલાઈન કોમ્પ્યુટર મથકે પહોંચે ત્યાં તો પૂર્ણ થઈ ગયું હોય છે, એનો ટાર્ગેટ પૂરો થઈ ગયો હોય છે. પણ મારું કહેવાનું એમ છે કે દરેક ખેડૂતો છે જે ખાતેદાર હોય છે તે દરેક ખેડૂત અરજી કરી શકે અને તેને લાભ મળે ફેન્સિંગનો, તો આવા નુકસાનથી તે બચી શકે એવી મારી લાગણી અને માગણી છે.
ઓકે, નામ અને પરિચય.
મારું નામ ભાવેશભાઈ હીરાભાઈ વાઢેર, ગામ મિતિયાજ. મારા 5 વીઘાના ઘઉં છે, એમાં રોજડા ને ડુકરા બધી ખાઈ ગયા ને બધી વીખી નાખ્યું ને ગદડીને ઘાલી દીધું. 5 વીઘાના ઘઉંમાં કંઈ રહેવા જ દીધું નથી, એમાં વીઘો તો ઉપાડી જ લીધા, બરોબર. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે વહેલી તકે આની કંઈક નિવારણ કરે, ક્યાંક તો પછી અમને ફેન્સિંગ માટે કંઈક ઓનલાઈન ચાલુ કરે, એવી મારી નમ્ર વિનંતી.
આજુબાજુના વિસ્તારમાં આ પોઝિશન છે?
આજુબાજુના વિસ્તારમાં પણ આ જ પોઝિશન છે, બધાય ખેડૂત આનાથી ત્રાસ પામી ગયા છે. તો આના માટે અમારે શું કરવું પડે? તો આનું કંઈક સરકારને કંઈક રસ્તો લેવો પડે આગળ.